અંકલેશ્વર દીવા રોડ ઉપર ચોરી થયેલા એકસેસ મોપેડ સાથે એ ડિવિઝન પોલીસે એક ઈસમની અટક કરી હતી. પારેખ ફળિયાના ઈસમ નામે રજિસ્ટર મોપેડ સાથે ઈસમ પકડ્યો હતો. પોલીસ પૂછપરછમાં સંતોષકારક જવાબ કે ગાડીના પુરાવા રજૂ ન કરતા કાર્યવાહી કરી હતી. પોલીસે 30,000ની મોપેડ કબજે કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ પર્પલ રંગની એક્સેસ મોપેડ લઈ શંકાસ્પદ રીતે દીવા રોડથી ભરૂચી નાકા તરફ ફરી રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે દીવા રોડ ઉપર આવેલા મંગલમૂર્તિ સોસાયટી સામે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતી આધારિત મોપેડ સાથે ઈસમ આવતા પોલીસે તેને રોકી પૂછપરછ કરતા કોઈ પ્રત્યુત્તર ના આપી સંતોષકારક જવાબ ન અપાતા પોલીસે મોપેડના આરટીઓ નંબર અને ચેચીસ નંબર આધારે ઈ ગુજકોપ પોકેટ એપમાં ચેક કરતા ગાડી પારેખ ફળિયામાં રહેતા વિનોદ ચોકસીના નામે હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજ પુરાવા ગાડીના માંગતા મોપેડ સવાર સંસ્કારધામમાં રહેતા ઈસમે કરણસિંહ રાજકુમારસિંહ ચૌહાણ કોઈ જ જવાબ ન આપતા પોલીસે તેની અટક કરી હતી અને 30,000 રૂપિયાની મોપેડ જપ્ત કરી તેની ઉલટ તપાસ શરૂ કરી હતી.